વસંત પંચમીના વૈભવ વચ્ચે ભૃગુઋષિની ધરા ભૃગુકચ્છનો આજે સ્થાપના દિવસ છે. ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ તરીકે ઓળખાતા ભરૂચ શહેરનો આજે વસંત પંચમીના દિવસે સ્થાપના દિવસ છે. ભૃગુઋષિએ માઘ સુદ પાંચમના દિવસે ભરૂચ શહેરની સ્થાપના કરી હતી. નર્મદા પુરાણમાં રેવાખંડમાં જણાવ્યા અનુસાર નંદન સંવત્સરમાં માઘ સુદ પાંચમના દિવસે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રનો ચંદ્ર અને કુંભ રાશિનો સૂર્ય હતો. એ દિવસે નર્મદાના ઉત્તર કિનારા ઉપર કુર્મની પીઠ ઉપર વિશ્વકર્માનું સ્મરણ કરીને મોટા આનંદથી ભૃગુ ઋષિએ મોટું નગર વસાવ્યું હતું. કુર્મ એટલે કે કાચબાની પીઠ પર આ નગરની સ્થાપના કરવામાં આવી હોવાથી આ નગર ભૃગુકચ્છના નામથી ઓળખવામાં આવ્યું હતું. જો કે પૂર્વ અને પશ્ચિમના દેશો વચ્ચે તેજાના અને રેશમના વહાણ માર્ગમાં અત્યંત અગત્યના વેપારી મથક તરીકે ટકી રહ્યું હોવાથી ઇતિહાસમાં તે અનેકવિધ નામોથી જાણીતું છે, જેમ કે ભરાકચ્છ, ભૃગુકચ્છ, બ્રોચ અને ભરૂચ. બ્રિટિશરો અનેક ભારતીય શબ્દોનો ઉચ્ચાર સ્પષ્ટપણે નહોતા કરી શકતા અને એ માટે તેમણે મૂળ નામોને પોતે ઉચ્ચારી શકે એવા નામોથી ઓળખવાનું રાખ્યું હતું. મહર્ષિ ભૃગુ, કે જેમના નામ પરથી ભરૂચ પડ્યું છે, ભૃગુ ઋષિ ત્રિકાળજ્ઞાની અને વેદના જાણકાર હતા. તેમણે ભૃગુ સંહિતાની રચના કરી છે. યુગો પહેલાં શહેરની ટેકરી, કે જે હાલ સોનેરી મહેલ તરીકે ઓળખાય છે, એ ટેકરીની માંગણી લક્ષ્મીજીએ ભગવાન પાસે કરી હતી. જે જગ્યા પર લક્ષ્મીજી નવનાથ તપ કરતા હતા એ સ્થળે નર્મદા નદી વહેતી હતી. લક્ષ્મીજી વૈકુંઠવાસ સિધાવ્યા પછીની દંતકથા પ્રમાણે આ વિસ્તાર હેડંબા વન બની ગયો હતો. હેડંબાના બે દીકરા બે દીકરીઓ નાડિકા અને હાટિકા હતી. હાટિકાએ આ ભૂમિ ભૃગુ ઋષિને અર્પણ કરી હતી. ભૃગુ ઋષિના મંદિરનો જીર્ણોદ્ધાર બારમા સૈકામાં રાજા વીરધવલના મંત્રીઓ તેજપાલ અને વાસ્તુપાલે કર્યો હતો. અઢારમી સદીમાં ભરૂચમાં સિંધિયા સરકારનું રાજ્ય હતું. તે વખતે પણ મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. મહાપ્રભુજી વલ્લભાચાર્ય અઢારમી સદીમાં ભરૂચ પધાર્યા હતા અને ભૃગુ ઋષિના આશ્રમમાં રહ્યા હતા. ભરૂચમાં ભૃગુ ઋષિના વંશજો સ્વરૂપે બિરાજમાન છે. ભરૂચ બંદર ખાતેથી દેશ અને વિદેશમાં પણ વેપાર થતો હતો. આજે પણ કુરજા બંદર ભરૂચના ભવ્ય ભૂતકાળની ગવાહી આપી રહ્યું છે ભૂતકાળની ગવાહી આપી રહ્યું છે. તેમજ દેશ તથા વિદેશની અનેક પ્રજાના શાસનકાળમાં ભરૂચ શહેરે વિકાસની કેડી કંડારી છે. સ્થાપનાના વર્ષો બાદ આજે ભરૂચની કાયાપલટ થઈ ચૂકી છે.
નર્મદા કિનારે આપણું આ ભરૂચ ભરૂચ શહેર વસેલું છે. આજે આમ જોવા જાય તો આપણે ભરૂચના સ્થાપના દિવસ ગણાય છે, પણ નર્મદા કિનારે જે આપણો ભૃગુ ઋષિ આશ્રમ જે આવેલું છે, બહુ પૌરાણિક અને સારું ને સરસ જૂનું મંદિર છે. એમનું આજે ભૃગુ ઋષિજીનો આજે પ્રાગટ્ય દિવસ કહેવાય છે. તે તરીકે આપણે વસંત પંચમી તરીકે આજે ઉજવે છે. સવારે પૂજા પાઠ વગેરે કરીને, એમનું કેસર સ્નાન કરીને આપણે પૂજા વિધિ કરી છે. ભરૂચ આ એક બહુ જાણીતું અને બહુ પૌરાણિક મંદિર છે. એ નર્મદા કિનારે આ વસેલું છે આમ.